પાવન પાવન નામ હરિ હરિ ઓમ, પાવન પાવન નામ હરિ હરિ ઓમ, મધુર મધુર નામ હરિ હરિ ઓમ. બોલો હર હર મહાદેવ હર. મજા પડી ભાઈ, મજા પડી, સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવાની મજા પડી. સરદાર પટેલ કી. જંગલ સફારીમાં બોરીદ્રાના બાળકો આ રમણીય વાતાવરણ જોઈ જોઈ રહ્યા છે અને જંગલ સફારીની અંદર બોરીદ્રાના બાળકોનો આનંદનો કોઈ પાર નથી. બોરીદ્રાના બાળકો જંગલ સફારી જોવા માટે આવી રહ્યા છે અને આ જંગલ સફારી જોઈને બોરીદ્રાના બાળકો ખુશખુશાલ મુદ્રામાં છે. શિક્ષક પરિવાર પણ બાળકોને ખૂબ જ સરસ દેખરેખ રાખી રહ્યા છે અને મારા આનંદનો કોઈ પાર નથી. બોરીદ્રાના બાળકોની ખુશીનો પણ કોઈ પાર નથી અને ખરેખર હું ખૂબ જ ખુશ છું બાળકોને જોઈને. ધન્યવાદ. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસની અંદર બોડીદ્રાના બાળકો ખુશખુશાલ મુદ્રાની અંદર પાકું ભોજન લઈ રહ્યા છે. મને ખૂબ આનંદ થાય છે, મારા બાળકો ખૂબ ખુશખુશાલ જમી રહ્યા છે. આદિતેશ્વર મહાદેવાય નમઃ. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસનું અમે આદિત્યેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર બાળકોએ જમણવાર કરી અને જમીને હવે દર્શન કરી અને પાછા સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જઈ રહ્યા છીએ. ફ્લાવર ઓફ વેલીની અંદર બોરીદ્રાના બાળકો ખુશખુશાલ રીતે આનંદ માણી રહ્યા છે. બોરીદ્રાના બાળકોનો આનંદનો કોઈ પાર નથી. શિક્ષકો પણ ખૂબ સરસ રીતે દેખરેખ રાખી રહ્યા છે અને બાળકો આનંદ આનંદ છે ભાઈ. આ ફ્લાવર ઓફ વેલીની અંદર કુદરતી સૌંદર્ય રીતે ખૂબ સરસ ઉત્તમ વાતાવરણ. જય હિન્દ. Seva Nu Zarnu વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.